92.7 Big FM પર Solo Soft Drink presents.
Mamu Banavyo.
Hello.
Hello, હા, કોણ બોલો છો?
હા, હલો, બ્લાઉઝનો ભાવ શું લ્યો છો તમે?
એ ભાઈ, કોણ બોલો છો?
હલો, પણ બ્લાઉઝનો ભાવ શું ચાલે છે અત્યારે?
એ ભાઈ, બ્લાઉઝ ની ભાવ ને તમે બોલો છો કોણ? હું છે ને કડીવાર બોલું છું, ડોક્ટર.
ભલે તમે છે ને, હું મારે બ્લાઉઝ સીવડાવવા છે મારી ઘરવાળીના. તમે પહેલા કહેતા હતા ને બસ.
એ ભાઈ, તમે આ ક્યાં ફોન લગાડ્યો છે તમને ખબર છે? ડોક્ટર કડીવાર બોલું છું.
બરોબર છે, મને બે બ્લાઉઝ સીવી આપશો તમે?
પણ ભાઈ, તમે તો હલાવી રાખ્યા મગજના પાકી આવ્યા હો.
પણ એમ નહીં, તમે પહેલા ટેલરિંગ કામ કરતા હતા ને?
ટેલરિંગ કામની ક્યાં દો છો? અત્યારે હું ડોક્ટર છું. હવે અત્યારે મારી એક્ઝામ છે હમણાં.
પણ અત્યારે તમે ડોક્ટર છો, પહેલા ટેલર હતા ને તમે?
તમે આ રોંગ નંબર લગાવ્યો છે ફોટો.
તો પહેલા તમે બ્લાઉઝ સીવતા ને?
મને બ્લાઉઝ વિશે ખબર નહીં.
હલો, મારી વાત સાંભળો, હું 200 રૂપિયા આપીશ એક બ્લાઉઝના, સીવી આપશો?
હા, બોલો. 200 રૂપિયા તમારે જોતા હોય, હું તમને એમને દાનમાં આપી દઉં છું. મારે નથી બ્લાઉઝ ની વાત. મૂકો તમે અહીંથી હવે. અરે મૂકો હવે, મારે પેશન્ટ છે અહીંયા.
મારી વાત સાંભળો, મારી ઘરવાળી તમારી પાસેથી ઘણીવાર બ્લાઉઝ સીવડાવી ગઈ છે.
તમારી ઘરવાળીને મેં જોઈ જ નથી કોઈ દી હવે.
પણ એમ નહીં, પહેલા અહીંયા તમારું ટેલરિંગનું ચલાવતા ને દુકાન તમારી?
એ ભાઈ, તમે છે ને આ ખોટે ખોટી કોને ફોન કર્યો? પેલા જોઈને ફોન કરતા જાઓ. તમારે છે મગજ? તમારે કોનો ફોન કર્યો એ તમે વાત કરો. કોને હારે વાત કરી રહ્યા છો અત્યારે?
હલ,
ફોન મૂકો હવે, તમે આટલી હદ કરો છો.
પણ મારી વાત સાંભળો, થોડાક જ લગ્ન માટે, મારા કાકાના દીકરાના લગ્ન છે ને, તમારી ઘરવાળી માટે 3 બ્લાઉઝ સીવડાવવાના છે.
હદ કરી તમે તો. તમે કેના હારે વાત કરો છો? તમને શરમ નથી આવતી જરાય કઈ?
અરે બ્લાઉઝ સીવડાવવામાં
અરે ડોફા, તું કોની હારે વાત કરે છે?
બ્લાઉઝ સીવડાવવામાં,
અરે નાખી જતા તમારી હવે અહીંયા આટલા પેશન્ટ છે ને તમે બ્લાઉઝ સીવવાની આણે છે.
પણ એમ નહીં, બ્લાઉઝ સીવડાવવામાં શરમ છે નહીં હોય? તમે ટેલરિંગ કામ નથી કરતા?
ટેલરિંગ કામ તમે ગયા યાર.
પણ તમે એમ નહીં, ડોક્ટર થઈને તમે આવી ગાળો બોલો છો.
ગાળોની ક્યાં દિવસે, પણ તમે વાત એવી રીતે કરો તો દેવી પડે જ નહીં અમારે.
એમ નહીં,
અરે તમે રેવા દે.
પહેલા તમે,
એ ભાઈ, તમે ફોન કોને કર્યો? લીધી તમે તો મૂકો ફોન, મૂકો મારા અહીંયા.
હેલો, મારી વાત તો સાંભળો.
અરે ભાઈ, મૂકો ફોન, મૂકો. મારે હવે ફોન કરવો જ નથી. વાત મૂકો, તમે ફોન કાપી નાખો જલ્દી. મારે કઈ.
કડીવાર સાહેબ, 92.7 બિગ એફએમ રેડિયોમાંથી વિનોદ બોલું છું અને તમારા મિત્રે નંબર આપ્યા હતા તમારું મામું બનાવવા માટે.
પણ ભાઈ, તમે તો હલાવી રાખ્યા મગજના પાકી આવ્યા હો.
ચાલો, કઈ વાંધો નહીં, હવે થાવ ઠંડા અને હું તમને આપું છું સોલો સોફ્ટ ડ્રિંક તરફથી ગિફ્ટ હેમ્પર. બસ, તો જો તમે આવી તો કોઈનું મામું બનાવવા માંગતા હો તો ફટાકથી એસએમએસ કરો FM 927 space mamu space તમે જેનું મામું બનાવવા માંગો છો એનું નામ, એના ફોન નંબર અને એ શું કરે છે, સ્પેસ તમારું નામ લખી 55454 ઉપર મોકલાવી આપો. સાંભળતા રહેજો 92.7 બિગ એફએમ વિનોદની સાથે, ગાને જો હિટ the hit રહેંગે.
This Mamu was brought to you by Solo Soft Drink.
ठंडा मतलब सोलो, बाकी कुछ मत बोलो, ड्रिंक ओनली सोलो।